સાગર, એક આ વિપુલનો કેટલોગ આવ્યો છે, એક સાડી મેં ટ્રાય કરી છે, આપણે ઓનલાઈનના કસ્ટમરને બતાવી દઈ.
બતાવી દઈએ ને, જરૂર ને જરૂર. નવી ડિઝાઇન આવી છે, જોરદાર ડિઝાઇન છે. એક પછી ભાઈ વાહ મીરા, મસ્ત સાડી લાગે છે ને. વિપુલનું જોરદાર મૂંગા સિલ્કનું કપડું છે અને આજની ડિઝાઇન છે ને એકદમ યુનિક અને નવા કલેક્શન સાથે નવી ડિઝાઇન છે. તમે ક્યારેય ક્યાંય નહીં જોઈએ ને એવું કલેક્શન તમને આજે વિપુલના મૂંગા સિલ્કના કાપડમાં ઓરિજિનલ જે કલમકારી ડિઝાઇન આવે એની ડિઝાઇન લઈને આવ્યા છીએ. આગળ જ્યારે વિપુલ બ્રાન્ડમાં પટોળાની જે ડિઝાઇન બતાવી હતી અને તમે જે રિસ્પોન્સ આપ્યો હતો એવી જ રીતે આ ડિઝાઇનમાં રિસ્પોન્સ આપજો. ઓરિજિનલ મૂંગા સિલ્કનું કપડું ને વિપુલ બ્રાન્ડ હોય ને એટલે સાડીમાં કંઈ ઘટે નહીં. આ સાડીનું બ્લાઉઝ એક પછી એક તમને બધા ઓરિયો કરીને કલર બતાવું છું, બાકી સાડીમાં કાંઈ ઘટવાનું નથી પહેરવાથી. આજના કલર જ એવા આવેલા. સાડીનો લુક જુઓ. બંને વોટ્સઅપના નંબર અમે આપેલા છે. વોટ્સઅપ નંબર ઉપર સ્ક્રીનશોટ જે તમને કલર ગમતો હોય લખાવજો. લિમિટેડ સ્ટોક છે અને સાડીનો લુક એકદમ ડિફરન્ટ રહેવાનો છે. આ ઓરિજિનલ મૂંગા સિલ્કનું કપડું હોય ને અને વિપુલ બ્રાન્ડ હોય એટલે કંઈ ઘટે નહીં સાડીમાં. અને આવું નવું કલેક્શન તમારે રિઝનેબલ રેટની અંદર જોઈએ ને અને દરરોજનું નવું કલેક્શન, તો અમારા પેજને ફોલો કરવાનું ભૂલાય નહીં. આ ટાઈપનો હજી એક કલર તમને જુઓ, ચીકુ સાથેનો બ્લુ કલર હોય અને સાડી એક પછી એક એના બધા કલર જોરદાર મેચિંગ. આ ટાઈપનું બ્લાઉઝ હજી એક તમને ઓપન કરીને બતાવું, એનો એક એકદમ નવો અને ઇંગ્લિશ કલરનું મેચિંગ જે આવ્યું છે, બહુ મસ્ત કલર. પહેલી વખત વિપુલ બ્રાન્ડમાં આ નવા કલર આપ્યા છે. આ પહેલા તમને ક્યારેય તમને નહીં જોવા મળ્યા હોય ને વિપુલ બ્રાન્ડમાં એવા કલર મેચિંગ. અને આ એનું બ્લાઉઝ રહેવાનું. હજી એક તમને લાસ્ટમાં કલર ઓપન કરીને બતાવું. પહેલી નજરમાં તો તમને કન્ફ્યુઝન થઈ જાય ને એવા મેચિંગ છે. તમે સાડીનો લુક જુઓ. ઓરિજિનલ રિયલ કલમકારી આઠથી દસ હજારના જે પીસ આવે છે ને એ આ વસ્તુ તમને સેમ મળવાની છે વિપુલ બ્રાન્ડમાં ઓરિજિનલ મૂંગા સિલ્ક કપડું. અને આ સાડી કોઈ ડિજિટલ રહેવાની નથી. આ એની બેક સાઈડ, બંને સાઈડ પ્રિન્ટ આવે. ડિજિટલમાં વ્હાઇટ સાડી જે બેક સાઈડ આવે ને એ આ વસ્તુ નથી. ઓરિજિનલ મૂંગા સિલ્ક કપડું, એકદમ સ્મૂથ મટીરિયલ અને સાડીનો લુક જોઈ લો પહેરવાથી. બહુ મસ્ત કોમ્બિનેશન આપ્યા છે બધા, એક પછી એક બધા કલર જોરદાર છે. અને સ્ક્રીનશોટ લઈને ઓર્ડર બુક કરવાનું ભૂલાય નહીં, અથવા શોરૂમ પર આ કલેક્શન લઈ લેજો. બાકી તમને ક્યાંય જોવા નહીં મળે ને એવું પ્રીમિયમ ક્વોલિટીનું આ વિપુલ મૂંગા સિલ્કનું કપડું છે. Thank you.